જૂનાગઢમાં ભારે વરસાદના પગલે પરિસ્થિતિ સાનુકૂળ ન થાય ત્યાં સુધી દામોદર કુંડ, વિલિંગડન ડેમ, જટાશંકર જવા પર રોક લગાવાઈ છે. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વિગતે વાત કરીએ, સવારથી સતત વરસી રહેલા વરસાદના કારણે જૂનાગઢમાં પણ ભારે વરસાદના પગલે ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધ આવકમાં વધારો થતાં યાત્રાળુઓ યાત્રાળુઓની સુરક્ષા અને સલામતીના કારણે દામોદર ડેમ, જટાશંકર, વિલિંગડન ડેમ, દામોદર કુંડ પર જવા પર વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ સાનુકૂળ ન થાય ત્યાં સુધી રોક લગાવવામાં આવી છે. જૂનાગઢમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહીના પગલે વહેલી સવારથી જ સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભવનાથમાં આવેલ અતિ પવિત્ર દામોદર કુંડમાં પણ પાણીનું સ્તર અસાધારણ સ્તરે વધતા સલામતી માટે ભાવિકો અને નાગરિકોને પાણી ન ઘટે ત્યાં સુધી દામોદર કુંડ, વિલિંગડન ડેમ, જટાશંકર પર જવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. જિલ્લા ડિઝાસ્ટર શાખા તરફથી મેજિસ્ટર જિલ્લા કલેક્ટર સાહેબની સૂચનાઓ જનહિતમાં જારી કરવામાં આવે છે, તે તમામને એ ધ્યાનમાં રાખી અનુરોધ છે. તો તેથી જૂનાગઢ આજુબાજુના તમામ વિસ્તારના લોકોને પોતાની સુરક્ષા માટે જિલ્લા કલેક્ટર સાહેબ તરફથી એક જાહેરનામું કરવામાં આવેલું છે, તો ત્યાં ન જવા માટે Sahaj News તરફથી પ્રત્યેક જૂનાગઢ વાસીઓને નમ્ર અપીલ કરવામાં આવે છે. Sahaj News, Junagadh.